Lakhtar નજીક આવેલ ગેથળા હનુમાનજી મંદિર ખાતે શ્રી ક્ષત્રિય યુવા સંઘ શાખાઓનો શાખા મિલનનો કાર્યક્રમ યોજાયો. લખતર વિરમગામ હાઈવે પર આવેલ અંદાજે 5 કિમી દૂર આવેલ ગેથળા હનુમાનજી મંદિર ખાતે શ્રી ક્ષત્રિય યુવાનો શાખા મિલન કાર્યક્રમ યોજાયો હતો. પૂજ્ય તનસિંહજી દ્વારા સ્થાપિત યુવક સંઘની લખતર તાલુકા જુદા જુદા ગામોની અંદર ચાલતી શાખાઓને શાખા મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાવી, મોઢવાણા, તરમણિયા, કડમ, ડેરવાડા, કડુ, ઓળખ, ભાલાડા સહિતના જુદા જુદા ગામોની શાખાઓમાં જતા અંદાજે 125થી વધારે બાળકો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બાળકો માટે રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું તથા આગામી તારીખ 14થી 16 સપ્ટેમ્બર તાવી મુકામે શ્રી ક્ષત્રિય યુવા સંઘના શાખા વર્ષ અંતર્ગત પ્રાથમિક પરીક્ષણ શિબિરનું આયોજન કરેલ હોય, જે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તથા તેમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા જણાવવામાં આવ્યું હતું. પૂજ્ય તનસિંહજી દ્વારા શ્રી ક્ષત્રિય યુવા સંઘ શરૂઆત 2 સપ્ટેમ્બર 1946ના રોજ કરવામાં આવી હતી તથા ક્ષત્રિય ઉચિત સંસ્કાર નિર્માણનું કામ ક્ષત્રિય યુવક સંઘ સંસ્થા કરી રહી છે, જેમાં શાખાનું ખૂબ જ મહત્વ છે, જે પાયાનું શિક્ષણ છે તથા શ્રી ક્ષત્રિય યુવક સંઘના કાર્ય પ્રણાલી વિશે છનુભા પચ્છેગામ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં ક્ષત્રિય યુવા સંઘના રાષ્ટ્રીય શાખાના અધ્યક્ષ છનુભા પચ્છેગામ સહિતને મોટી સંખ્યામાં બાળકો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
પૃથ્વીરાજસિંહ તાવી. આજે લખતરના ગેથળા હનુમાનજી મંદિર ખાતે ઝાલાવાડ પ્રાંતના લખતર તાલુકાના વિવિધ ગામોમાં જે શાખા ચાલે છે એનું શાખા મિલનનો કાર્યક્રમ આજે રાખવામાં આવેલો છે, જેમાં છનુભા પચ્ચેગામ માર્ગદર્શક તરીકે અહીં ઉપસ્થિત છે અને આગામી 14, 15 અને 16 તારીખના રોજ તાવી ખાતે જે શિબિરનું આયોજન કરેલ છે તેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય યુવક સંઘથી પ્રભાવિત થાય તે માટે યુવાનો, વડીલો અને બાળકોને ઉત્સાહિત કરવા માટેનો આજે આ કાર્યક્રમ યોજવામાં આવેલ.
પૂજ્ય તનસિંહજી દ્વારા સ્થાપિત ક્ષત્રિય સંઘની જુદા જુદા ગામમાં લખતર તાલુકાની અંદર ચાલતી શાખાઓની શાખા મિલનનો કાર્યક્રમ આજે ગેથળા ખાતે યોજાયો છે. જુદા જુદા ગામની શાખાઓમાં જતા બાળકો અને વડીલોનું ગેથળા ખાતે આ શાખા મિલનનો કાર્યક્રમ, તેની અંદર તાવી ખાતે આગામી જે શિબિર યોજાવાની છે તેની માહિતી સાથે બાળકો રમત અને સંસ્કાર સિંચન થાય અને આગામી ક્ષત્રિય સંઘની શાખાઓ વધારે ને વધારે ગામમાં શરૂ થાય એવા ઉદ્દેશ સાથે ગેથળા ખાતે આજે આ શાખા મિલનનો કાર્યક્રમ છે. તાવી, તરમણિયા, ભાલાડા, ઓળખ, ડેરવાડા, કડુ કડમ, આવા આ બાજુના સમગ્ર મોઢવાણા, આ જે ગામો છે એ ગામમાં શાખામાં જતા સ્વયંસેવકો અને આગેવાન કાર્યકરોનું આજે શાખા મિલન કાર્યક્રમ છે. આની અંદર છનુભા પછે ગામ ખાસ પધારી અને માર્ગદર્શન આપેલું છે અને તાવી ખાતે જે શિબિર યોજાવા.